સુરતમાં ગઈકાલે એક ગોજારો અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બીઆરટીએસ બસની વચ્ચે અકસ્માત થતા બંને બસ વચ્ચે રહેલા વાહનો કચડાઈ ગયા હતા, જેમાં 9થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનામાં એક વ્યક્તિનું મોત પણ નિપજ્યું હતું. ઘટનાના દ્રશ્યો જોઈ સૌ કોઈ હેબતાઈ ગયા હતા. ત્યારે સમગ્ર મામલે પાછળથી બસ અથડાવનાર બસ ડ્રાઈવરની પોલીસે ધરપકડ કરી ડ્રાઈવર વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં બીઆરટીએસ બસ દ્વારા અકસ્માતોની ઘટના રોકવાનું નામ નથી લેતી. ગઈકાલે રાત્રે સુરતના કતારગામ જૂની જીઆઈડીસી પાસે ફૂલપાડા રોડ રેલવે બ્રિજ ઉતરતા એક બીઆરટીએસ બસ ઊભી હતી, જેની પાછળ બીજી બસ ધડાકાભેર અથડાતા બંને બસ વચ્ચે રહેલા 5થી વધુ વાહનો કચડાયા હતા. બાઇક, રિક્ષા, ટેમ્પો અને મોપેડ બંને બસ વચ્ચે કચડાઈ ગયા હતા, જેમાં તમામ વાહનોનો કચડઘાણ વળી ગયો હતો. જ્યારે કચડાયેલા લોકોને તો અકસ્માતની કોઈ જાણ જ નહોતી. અચાનક જ બનેલી આ ઘટનાને લઈને લોકો પણ હેબતાઈ ગયા હતા. બે બસની વચ્ચે કચડાયેલા લોકોને જોઈને તરત જ આસપાસથી લોકોએ દોડ મૂકી હતી, તેઓને બહાર કાઢ્યા હતા. બે બસ વચ્ચેથી લોહીલુહાણ લોકોને બહાર કાઢતા સમયે કોઈનો એક હાથ તો કોઈનો એક પગ તો કોઈનો બે હાથ કચડાઈ ગયેલો જોવા મળ્યો હતો. રસ્તા પર આ સમયે પીક અવર હોવાના કારણે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, જેમણે આ લોહીલુહાણ લોકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. આ અકસ્માત કરનાર બસના આગળના ભાગનો કચ્ચણઘાણ નીકળી ગયો હતો. લોકોનો આક્રોશ પણ ફાટી નીકળ્યો હતો, જેથી બસમાં રહેલા ડ્રાઈવરને લોકોના મોટા ટોળાઓએ એક બે તમાચો મારી બહાર કાઢ્યો હતો. ડ્રાઈવર ત્યારે પોતાની કબૂલાત આપતા કહી રહ્યો હતો કે બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી. ત્યારબાદ પોલીસ આવતા લોકોએ ડ્રાઈવરને પોલીસને સોંપી દીધો હતો. અકસ્માતની ઘટનામાં 9 ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં 4ની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ઇજાગ્રસ્તોને હાલ હોસ્પિટલ સારવાર ચાલી રહી છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે બીઆરટીએસ બસના ડ્રાઈવરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કતારગામ ખાતે જે એક્સિડન્ટનો બનાવ બનેલ હતો, જેમાં ટોટલ 9 જણા ઇન્જર્ડ થયેલા, એમાં એક જણનું ડેથ પણ થયેલું છે. આ અનુસંધાને કતારગામ પોલીસે તાત્કાલિક જગ્યા પર પહોંચીને પરિસ્થિતિ સંભાળેલ હતી અને ગુનો દાખલ કરી જે પાછળની જે બીઆરટીએસની બસ હતી એના ચાલકને ડિટેન કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ગુનામાં એફએસએલ, આરટીઓ નું મદદ લેવામાં આવશે અને કડકમાં કડક સજા થાય એ રીતે તપાસ કરવામાં આવશે. આભાર.
Bureau report, S24 news, Surat.